ਆਪਣੇ ਜੇ ਸਪੈਸ਼ਲ ਇੰਟੈਂਸਿਵ ਰੀਵੀਜ਼ਨ ਦੀ ਕਾਰਗਿਰੀ 4 ਨਵੰਬਰ થી ਚੱਲੀ ਰਹੀ ਹੱਤੀ ਭਾਵਨਗਰ ਜ਼ਿਲ੍ਹਾ માં 7 ਵਿਧਾਨ ਸਭਾ વિસ્તાર માં ਤੇ ਇਹ ਮਾ ਆਪਣੇ ਖਬਰ ਸੇ ਕਿ 14 ਬਾਰ ਸੁਦੀ ਮਾ ਜੇ ਇਲੂਮਰੇਸ਼ਨ ਪੇੜ ਹਤੋ ਅਤੇ ਇਹ ਨਾ ਪਛੀ ਅਜੇ 19 ਬਾਰ ਨਾ ਰੋਜ ਜੇ ਡਰਾਫਟ ਇਲੈਕਟਰਲ ਰੋਲ ਮੋਦ ਮੁਸੱਦਾ ਮਤਦਾਇਆ ਦੀ ਨਿ ਪਰਸ਼ਿਧਿਤ થઈ ਗਈ ਹੈ ਆ ਜੇ ਮਤਦਾਇਆ ਦੀ ਚਾ ਡੀਓ ભાવનગરની વેબસાઇટ ઉપર એટલે કે કલેક્ટર ભાવનગરની વેબસાઇટ ઉપર અવેલેબલ છે અને સીઓ ઉપર પણ મળી જશે આગળ જે લઈને એટલે કે રજૂ કરવાનો છે ઓગણીસ બાર બે હજાર પચીસ થી લઈને દસ ડિસમ્બર ફરવરી બે હજાર છબ્વીસ નો જે ટાઈમ છે આ ઈઆરઓ માટે નોટિસ તબક્કો છે જેમાં નોટિસ ઈસ્યુ કરવાની સુનાવણી ચકાસણી અને જે નિર્ણય લેવાનો છે અને છેલ્લે સત્તર ડિસેમ્બર સત્તર ફરવરી બે હજાર છવ્વીસ મંગળવારના રોજ ફાઇનલ જે ઇલેક્ટોરલ રોલ છે ફાઇનલ મતદાર યાદીની પ્રસિદ્ધિ થશે આપણે ખબર છે કે ભાઈ ભાવનગર જિલ્લાની સાત વિધાનસભામાં ટોટલ મતદારો અઢાર લાખ છાસઠ હજાર નવસો હતા અને એમાં તમામ જે આપણે જે પ્રોસીઝર કર્યું છે એમાં જે ડિજિટાઈઝેશનની કામગીરી છે આ સો ટકા પૂર્ણ થઈ ગઈ છે ਡਿਜੀਟਾਈਜੇਸ਼ਨ ਦੀ ਕਾਮਗਿਰੀ ਮਾ 87.74 87.74 ਜੇ ਟਕਾ ਚ ਆ ਕੁੱਲ ਡਿਜੀਟਲਾਈਜ ਡਿਜੀਟਾਈਜੇਸ਼ਨ ਹੈ ਨੇ ਬਾਕੀ ਨਾ ਜੇ 12.26 ਆ ਐਸਡੀ ਨੀ ਲਿਸਟ ਮਾ ਚ ਐਸਡੀ ਮਾ ਟੋਟਲ ਮਤਦਾਰੋ ਨੀ ਬਾਤ ਕਰੀ ਤੋ 228956 ਹੈ ਇਮਾ ਮਰਤਿਉ ਪਾਮਿਲ ਮਤਦਾਰ 66086 ਕਾਇਮੀ ਸਥਾਨਤਰ ਥੇਲ ਮਤਦਾਰ 124850 ਅਨਟ੍ਰੇਸੇਬਲ ਮਤਦਾਰ ઓલરેડી એનરોલ્ડ જે મતદાર છે ચૌદ હજાર બસો બાસઠ અને બીજા જે નાના મોટા કારણોથી મતદારો એમાં એસટીમાં છે આ સત્તરસો ચોપન એવી રીતે છે પછી અમે લોકો બી એલ સાથે પણ મીટિંગ કરી લીધી છે અને એમાં જે બુકે કોલ વિથ બીએલઓ એલ ઓ હેલ્પલાઇન સેન્ટરની જે કામગીરી છે એનાથી આખી જે કામગીરી આપણી પૂર્ણ થઈ છે હવે જે આગળનું એક મહિનાનું જે પેડ છે એમાં એસટીમાં જે ટોટલ બે લાખ અઠાવીસ હજાર નવસો છપ્પન જે મતદારોનું નામ છે એની યાદી અમે લોકો પોલિટિકલ પાર્ટીજને આપી દીધી છે અને એની જે પ્રિન્ટ વર્ઝન છે એ દરેક ઈઆરઓએ પોતપોતાના વિસ્તારમાં જે પોલિટિકલ પાર્ટી છે એને આપી દીધી છે અને જિલ્લા સ્તર ઉપર સાતો સાત વિધાનસભાની જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ અને ઇએસડીની યાદી આ આજે અમે લોકો પોલિટિકલ પાર્ટીના પેનડ્રાઈવમાં આપી દીધી છે પછી મતદાન કેન્દ્રની વાત કરીએ તો આપણા જૂના અઢારસો બાવન જે મતદાન કેન્દ્ર હતા એમાં જે સી ઇસીઆઈની ગાઈડલાઇન પ્રમાણે કે એક મતદાન કેન્દ્ર ઉપર એક બૂથ ઉપર બારસોથી વધારે વોટર હોવા જોઈએ નહીં તો એના પ્રમાણે જે નવું સેટલ કર્યું છે એમાં ટોટલ એકવીસો તેતાલીસ ટુ વન ફોર થ્રી ટોટલ મતદાન મથક આપણી સાત વિધાનસભામાં થયા છે એની વિગતો પણ અમે પોલિટિકલ પાર્ટીને આપી દીધી છે અને અત્યારે જે નોટિસનો જે તબક્કો છે એમાં પોતાના જે વાંધા રજૂ કરવાના છે તો જે ઇસીઆઈ તરફથી તેર જે ડોક્યુમેન્ટની લિસ્ટ છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપીને અને પોતાનું નામ નોંધાવવા માટે ઈઆરઓ ઓફિસમાં ફોર્મ સિક્સ અને ડિક્લેરેશન ફોર્મ સાથે મીન્સ કે આવી શકે છે તો એના આધારે ઈઆરઓ ફાઈનલ ફાઇનલ નિર્ણય કરશે અને એના નિર્ણય પછી જેમ કે હું કીધું કે સત્તર બે બે હજાર છવ્વીસના ના રોજ અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ થશે એના સાથે સાથે આગળના દિવસોમાં જે નવા મતદારો છે જેનું નામ ડ્રાફ્ટ રોલમાં પણ નથી એન્ડ એસટીમાં પણ નથી કારણ કે આ લોકો અત્યારે જ અઠાર વર્ષના થયા છે આ લોકો પણ ફોર્મ છે ભરીને ઈઆરઓ ઓફિસમાં આપી શકે છે તો એમાં જે પ્રોસીઝર કરવાનું હોય છે તો આ પ્રોસેસ કરીને પછી એના મીન્સ કે ડોક્યુમેન્ટ પ્રમાણે આ જે નવા મતદારો છે એનું નામ પણ મીન્સ કે જે ઈસીઆઈની ગાઈડલાઇન પ્રમાણે જે મતદાર યાદીમાં આવવાનું હશે તો આ પણ આવી જશે અને બાકી સરની કામગીરી આખા જિલ્લામાં આખી મીન્સ કી સાથોસાથ વિધાનસભામાં એકદમ શાંતિપૂર્ણ રીતે એકદમ ટ્રાન્સપેરન્ટ રીતે એન્ડ કન્ટિન્યુ જે સ્ટેક હોલ્ડર્સ તમામ સ્ટેક હોલ્ડર જેમાં ઈઆરઓ એ ઈઆરઓ એટલે કે ગવર્મેન્ટની મશીનરી તો છે જ પણ સાથે જે પોલિટિકલ પાર્ટીના જે રિપ્રેઝેન્ટેટિવ તો અમે લોકો લગભગ આઈ થિંક ચારથી પાંચ કલેક્ટર લેવલ ઉપર અને બાકી એનાથી પણ વધારે મિટિંગો ઈઆરઓ લેવલ ઉપર કરી છે અને તમામ જે પોલિટિકલ પાર્ટી છે આ પણ મીન્સ કે એન્ટાયર જે પ્રોસેસ છે એનાથી સંતુષ્ટ છે અને એમાં કોઈ પણ મીન્સ કે એને કોઈ કન્ફ્યુઝન હોય કે કોઈ મૂંઝવણ હોય તો પણ એ સંપર્ક કરીને એને પૂછી પણ શકે છે